નિરમા ફેક્ટરીના પ્રવેશ દ્વારે યુવતીએ પ્રેમીની છરીના ઘા ઝીકી હત્યા કરી. ભાવનગર જિલ્લાના કાળા તળાવ ગામ નજીક આવેલી નિરમા ફેક્ટરીના પ્રવેશ દ્વારે ઝૂંપડું બાંધી મૈત્રી કરાર પર સાથે રહેતી યુવતીએ તેના પ્રેમીને છરીના ઘા ઝીકી કરપીણ હત્યા કરતા સનસનાટી મચી જવા પામી છે. આ ઘટનામાં પોલીસે કાર્યવાહી હાથ ધરી હતી. આ બનાવની જાણ વેળાવદર ભાલ પોલીસને થતા પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવી લાશનો કબજો લઈ પંચનામું કરી લાશને પીએમ માટે હોસ્પિટલમાં ખસેડી હત્યારી પ્રેમિકા સોનલને પણ નજીકના વિસ્તારમાંથી જ અટક કરી આગળની કાર્યવાહી કરી હતી. જે મામલે ડીવાયએસપીએ સમગ્ર જાણકારી આપી હતી. અહેવાલ ફિરોઝ મલેક, ભાવનગર.
યસ સર. સાહેબ, ભાલ વિસ્તારમાં એક મર્ડરની ઘટના બની, શું કહેશો?
અ, વેરાવદર ભાલ વિસ્તારમાં અ, કાળા તળાવ ગામ પાસે જે નિરમા કંપની આવેલી છે ત્યાં સોનલ અને વિપુલ અ, જે છે છેલ્લા પાંચ વર્ષથી અ, પતિ પત્ની તરીકે રહેતા હતા અને ગુજરાન અર્થે તેઓ માછીમારી કરતા હતા. જે અનુસંધાને એકબીજાને પૈસા બાબતે ઓછા મળે છે અને એ બાબતે એના જે પતિ વિપુલ એ જે છે અવારનવાર અ, સોનલને માર મારતો હતો. એનું મનદુખ સોનલને હતું. આજે બપોરના સમયે આ ઝઘડો ઉગ્ર સ્વરૂપમાં ધારણ કર્યું અને બંને વચ્ચે જે ઝઘડો થયો એમાં સોનલે અ, જે મરણ જનાર વિપુલને અ, છરીના ઘા મારી અને તેની હત્યા કરવામાં આવેલ છે. આ કામે અ, જે લાશ જે છે તેનું ઇન્ક્વેસ્ટ ભરી અને ફરિયાદ લેવાની કાર્યવાહી હાલમાં ચાલુ છે અને જે સોનલ જે છે, મા- જેણે છરીનો ઘા માર્યો છે, એને પોલીસે કોર્ડન કરેલ લીધેલા છે.
સાહેબ, આમને કોઈ નશો કરવાની આદત હોય એવું?
અ, હાલમાં તો અ, એ બાબતે જે છે પીએમમાં જાણ થશે, પણ ઘણા સમયથી કાળા તળાવ વિસ્તારમાં ચારથી પાંચ વર્ષથી એ લોકો સાથે રહેતા હતા.
સાહેબ, આ મૂળ વતન ક્યાંના હોય?
હા, એટલે જે મ- સોનલ જે છે તે નર્મદ ગામના છે, નર્મદ ગામમાં રહે છે. એનો અ, લગ્ન જીવન ગાળતા અને છૂટાછેડા લીધેલા છે અને જે વિપુલ જે છે એ ગુંદાળા ગામના રહેવાસી અને ત્યાંથી અહીંયા આવ્યા અને અહીંયા અ, જે અ, કાળા તળાવ ગામમાં છેલ્લા પાંચેક વર્ષથી ઝૂંપડું બાંધીને રહે છે.